નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
The Institute of Cost Accountant of India દ્વારા જૂન 2025માં લેવાયેલી સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું. પરીક્ષામાં સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ ફરી એકવાર સારા પરિણામ સાથે પાસ થયા છે. સિમ્પલી શિક્ષા ક્લાસમાંથી મિહિર પટેલ એસીએમએ ફાઇનલમાં 800માંથી 481 અંક પ્રાપ્ત કર્યા છે. આર્યા શાહના 800માંથી 448 અને હર્ષ ભુરાના 800માંથી 423 અંક આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સિમ્પલી શિક્ષાનું પરિણામ રાષ્ટ્રકક્ષાના પરિણામ કરતાં સારું રહ્યું હતું. સિમ્પલી શિક્ષણમાંથી 13 વિદ્યાર્થીઓ સીએમએ થયા છે. ફાઇનલમાં સિમ્પલી શિક્ષાનું 55% પરિણામ રહ્યું હતું, જ્યારે ઇન્ટરમીડિયેટમાં 45%. સિમ્પલી શિક્ષા સતત સીએમએમાં સારું પરિણામ આપી રહી છે અને છેલ્લા 7 વર્ષમાં 40 જેટલા ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે. સિમ્પલી શિક્ષા એકલું સીએમએનું કોચિંગ કરાવતી હોવાથી સતત આટલું સારું પરિણામ આવે છે. સિમ્પલી શિક્ષા શિક્ષકોને ટેક્સ મનન પબ્લિકેશન સાથે પોતાની બુક્સ પબ્લિશ કરી છે, જે વિદ્યાર્થીઓને ઘણી મદદરૂપ થાય છે અને આ વર્ષથી સીએમએ ફાઇનલની પણ બધા વિષયોની બુક્સ પબ્લિશ થવાની છે. આનો અસર આવનારા પરિણામમાં ચોક્કસપણે દેખાશે. તરુણ અગ્રવાલ પાસે થનારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા.
मेरा नाम मिहिर किशोर भाई पटेल है। मैं CMA final pass out हूँ। अभी मैं सिंपली शिक्षा से पढ़ता था और मेरा ओवरऑल स्कोर 481 है आउट ऑफ 800 मार्क्स।
कितने आपने एक्सपेक्ट किए थे और कितने मार्क्स आए आपके?
एक्सपेक्टेशन थोड़ी ज़्यादा थी, लेकिन मेरे हिसाब से कम है मेरे पर अभी चलता है सब।
कौन से सब्जेक्ट में कम आए?
सब्जेक्ट I think CFR और DT में मुझे कम लगे।
सिंपली शिक्षा में आपने कितने सालों से पढ़ाई की और किस तरह से आपने ये अपना ख़त्म किया?
सिंपली शिक्षा से मैं पिछले 2 साल से पढ़ रहा हूँ और मेरा I think overall पूरा ग्रोथ यहीं से चालू हुआ और चालू मुझे मोटिवेशन सब भी यहीं से मिला है सब।
किस प्रकार से एजुकेशन आपको यहाँ पर मिलता था जिससे आप इतना अच्छा रिजल्ट ला सके?
एजुकेशन पूरे प्रॉपर वे में, पूरी हर महीने वीक में एग्ज़ाम्स जो पढ़ाते थे उस सब्जेक्ट के एग्ज़ाम, बाद में पूरे सिलेबस ख़त्म होने के बाद फुल फुल सब्जेक्ट एग्ज़ाम और सब सब सब्जेक्ट के प्रॉपर गाइडेंस सब मिलते थे।
तरुण सर का बिहेवियर आप लोगों के साथ कैसा था?
तरुण सर का बिहेवियर सबसे अच्छा था और बहुत अच्छा था और सबके साथ हंसते अच्छे से बात करते थे, पढ़ाने का तरीका भी एकदम अच्छा था।
क्या बनना चाहते हो आगे आप?
आगे तो अभी तो कैंपस प्लेसमेंट के थ्रू जॉब करके फिर आगे बड़े कुछ अकाउंटेंट बनना।
क्लासेस में कितनी आप पढ़ाई करते थे, घर पे किस प्रकार से रिवीजन करते थे, उसके बारे में भी बताइए।
क्लासेस में डेली का हमारा 3 से 4 घंटे का लेक्चर रहता थे दो सब्जेक्ट के और घर पे फिर वही 3 से 4 घंटे अलग से पढ़ते थे, डेली जो इधर पढ़ते थे वही।
आपके जैसे जो बच्चे हैं जो नेक्स्ट ईयर ये एग्ज़ाम देने जाएंगे, उनको क्या सीख देना चाहेंगे?
नेक्स्ट ईयर जो एग्ज़ाम लेके जो प्रॉपर, मैं तो ये कहता हूँ कि डेली का जो पढ़ना वो पढ़ते रहना चाहिए और बाकी लोड ज़्यादा नहीं ले, वही अच्छा है, लेकिन डेली का जो पढ़े वही अच्छा रहेगा।
મારું નામ તરુણ અગ્રવાલ છે. હું સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસીસનું સંચાલક છું. આજે સીએમએ ઇન્ટરને ફાઇનલ જૂન 2025માં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થયો હતો, જે આ વર્ષે compare to last term result comparatively ઇન્સ્ટિટ્યૂટે ઓછો ડિક્લેર કર્યો છે. ગયા વખતે રિઝલ્ટ આના કરતાં વધારે હતો, પણ છતાં બી ઘણા બધા સ્ટુડન્ટ્સ પાસ થયા છે. 13 સીએમએ આપણા ત્યાંથી આ વર્ષે બન્યા છે.
સર, આપણે કેટલા વર્ષોથી સીએમએના ક્લાસીસ અહીંયા?
આપણે છેલ્લા 10 વર્ષથી, 2015થી આપણે સીએમએના ક્લાસીસ કરાવીએ છીએ અને એકલું સીએમએ જ કરાવીએ છીએ.
ઓવરઓલ કન્સિસ્ટન્ટ રિઝલ્ટ આપણા દર વર્ષે શું આવતા હોય છે?
દર વર્ષે જનરલી પાસિંગ પર્સન્ટેજ ઇન્સ્ટિટ્યૂટના ઓવરઓલ રિઝલ્ટ કરતાં 3 ટાઈમ્સ જેવું હોય જ છે અને કન્સિસ્ટન્ટલી છેલ્લા ઘણા વર્ષોથી ઓલ ઇન્ડિયા રેન્ક્સ બી આવે છે. આ ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે કોઈ ઓલ ઇન્ડિયા રેન્ક નથી, પણ જે લોકો પાસ થયા છે એમનું પરફોર્મન્સ ઘણું સારું છે.
સર, 10 વર્ષથી આપણે આ ફિલ્ડમાં ક્લાસીસમાં છીએ. આમાં વિદ્યાર્થીઓના ભવિષ્યમાં સ્કોપ કેવા છે?
આજથી 10 વર્ષ પહેલાં જ્યારે સ્ટાર્ટ થયું હતું ત્યારે કદાચ એટલો બધો સ્કોપ નહીં હતો, પણ હવે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે ઇન્ડસ્ટ્રીમાં, મેન્યુફેક્ચરિંગ સેગમેન્ટમાં કે ટેક્સટાઇલમાં કે ઘણા બધા સ્કોપ છે. સુરત, સુરતની બહાર મોટી એમએનસીઝમાં બી સીએમએ માટે ઓપોર્ચ્યુનિટીઝ છે. ઇવન ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ્સમાં બી કોસ્ટ અકાઉન્ટન્ટ માટે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે. ઇન્ડિયન કોસ્ટ અકાઉન્ટન્ટ સર્વિસ કરીને એક્ઝામ આવે છે. તમે યુપીએસ, આઈપીએસ, આઈસીએસ એના માટે આવે, એવી રીતના આઈસીએસની એક્ઝામ આવે છે. ત્યાં બી સીએમએ માટે ઘણી સારી ઓપોર્ચ્યુનિટી છે.
આપ જે વિદ્યાર્થીઓ નવું સીએમએ જોઈન કરવા માંગે છે તે લોકોને આપ શું મેસેજ પાઠવશો?
એક જ મેસેજ છે કે તમે કન્સિસ્ટન્ટલી પરફોર્મ કરો, તમે કન્સિસ્ટન્ટલી એફર્ટ નાખો. આ એવું નથી કે તમે છેલ્લે 2 મહિના વાંચીને તમે આપી દો. એ કદાચ તમે 2 મહિના એફર્ટ મૂકીને ક્લિયર કરી બી લો તો જે નોલેજ ઓરિએન્ટેડ વસ્તુ છે કે તમને જે નોલેજ મળવું જોઈએ તે નથી મળતું. એટલે consistency is the only key. એ જો તમે કરતા હો રેગ્યુલર બેસિસ પર તો 100% તમે ક્લિયર થઈ જાઓ.